નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડાના મોરયા ખાતે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ તિલકવાડા નગર અને તાલુકાના વિવિધ વિસ્તારોમાં ધ્વજવંદન કરી પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતનું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું. દેશના બંધારણને લાગુ કરવા માટે આ ખાસ દિવસની પસંદગી કરવામાં આવી હતી અને છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારથી દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીના દિવસને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની સમગ્ર દેશમાં આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે તિલકવાડાના મોરયા ખાતે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસે મામલતદાર પ્રતીક સંઘાડાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ પારંપરિક અને સાંસ્કૃતિક લોકનૃત્ય રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. ત્યારબાદ શ્રેષ્ઠ કામગીરી કરતા શિક્ષકો, વયોવૃદ્ધ મતદાતા, યુવા મતદાતા અને ચૂંટણીલક્ષી કામગીરી કરતા બૂથ લેવલ કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આરોગ્ય કર્મીઓ દ્વારા રક્તપિત્ત જાગૃતિ અભિયાન અંતર્ગત ઉપસ્થિત સૌ પ્રજાજનોને પ્રતિજ્ઞા અપાવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવા માટે સંદેશો પાઠવી આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ તિલકવાડા તાલુકાના મોરિયા ગામ ખાતે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં કરવામાં આવી, જેમાં આજુબાજુની નજીકની પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ તથા તાલુકા કક્ષાની દરેક કચેરીના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો અને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ જોરશોરથી ઉજવણી કરવામાં આવી. સૌને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજે તિલકવાડા તાલુકાના મોરિયા ગામે પંચોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આપણે બધા જાણીએ છીએ કે આ ભારત દેશ આજે અમૃતકાળની અંદર જીવી રહ્યો છે. માનનીય નરેન્દ્ર મોદીજીના શાસનમાં અને તેમના નેતૃત્વ હેઠળ આ દેશ ચારે બાજુ પ્રગતિ કરી રહ્યો છે અને એની ખુશીની અંદર પણ આજે ગામના, આ તાલુકાના તમામ લોકો અહીંયા આગળ ઉપસ્થિત થયા છે. તાલુકા પંચાયતના પ્રતિનિધિઓ, જિલ્લા મામલતદારના પ્રતિનિધિઓ, બધા જ લોકો હાજર રહી અને ગામના તમામ લોકો હાજર રહી આજે આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ દેશ ચહુ તરફ પ્રતિ પ્રગતિ કરે એવી અભ્યર્થના સાથે આજની મારી વાત પૂરી કરું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.